સ્વચ્છતા સર્વેક્ષણમાં સતત બીજા નંબરે આવતા surat શહેરમાં હજુ પણ ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. મનપાની ટીમ દ્વારા શહેરમાં છેલ્લા ઘણા દિવસથી સફાઈ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેમાં મહાનગરપાલિકાના કોર્પોરેટરો, પદાધિકારીઓ, મહાનગરપાલિકા કમિશનર પણ જોડાયા છે અને વિવિધ વિસ્તારોમાં ઝાડુ લઈને સફાઈ કરી રહ્યા છે. પરંતુ ઘણા વિસ્તારો એવા છે જ્યાં ગંદકી કાયમી ગંદકીનું સામ્રાજ્ય રહે છે, પરંતુ તંત્ર દ્વારા ધ્યાન આપવામાં આવી રહ્યા નથી અને જાણે રોગચાળો ફેલાવો થઈ રહ્યો છે, જેની સામે તંત્ર જાણે આંખ આડા કાન કરી રહ્યા છે. રાંદેર ઝોનમાં અડાજણ આનંદ મહેલ રોડ પર મહાનગરપાલિકાના ચોથા વર્ગના કર્મચારીઓ માટે બનાવેલા આવાસમાં ગંદકીનું સામ્રાજ્ય છે. આ આવાસમાં નરકાગારની સ્થિતિમાં વસવાટ કરવા માટે પરિવારો મજબૂર બન્યા છે. આ અંગે છાસવારે વહીવટી તંત્ર સમક્ષ રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ નિરાકરણ નહીં આવતા લોકોમાં ભારોભાર આક્રોશ જોવા મળી રહ્યો છે. એક તરફ સ્વચ્છતા સર્વેક્ષણમાં સમગ્ર દેશમાં surat શહેર બીજા ક્રમાંકે છે, ત્યારે અડાજણમાં આનંદ મહેલ રોડ પર મહાનગરપાલિકાના ચોથા વર્ગના કર્મચારીઓ માટે સરકાર કરાયેલા આવાસમાં ચારે તરફ ઉભરાતી ગટરો અને ગટરિયાપુરને કારણે આ સ્થળે વસવાટ કરતા ગરીબ અને મધ્યમવર્ગીય પરિવારોનું જીવન નર્ક સમાન બની ગયું છે. હાલ ભયંકર ગંદકી અને ઉભરાતી ગટરને કારણે રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત ઊભી કરવામાં આવી હતી. સ્થાનિકો દ્વારા આ સંદર્ભે અનેક વખત વહીવટી તંત્ર સમયે રજૂઆત કોને ધરતું હતી? સ્થાનિક કોર્પોરેટરો કોઈ ફરિયાદ નહીં લે.
આપણે અત્યારે આનંદમહેલ રોડ પર ઊભા છીએ અને ચોથા વર્ગના કર્મચારી માટે surat મહાનગરપાલિકાએ આવાસ બનાવેલા છે અને નીચે શાકભાજી માર્કેટનું આયોજન હતું, પરંતુ તંત્રની બેદરકારીના કારણે અને જે સ્થાનિક લોકો અહીંયા રહેવાસીઓ છે એ ખરેખર ચોથા વર્ગના કર્મચારી નથી, પણ ભાડે આપેલી વધુ મિલકતો છે, એટલે એ લોકોનું મેન્ટેનન્સ નથી કરતા. એના કારણે પારાવાર ગંદકી, આજુબાજુના રહેવાસીઓ સોસાયટીના ત્રાહિમામ પોકારી ગયા છે અને ત્રાસી ગયા છે. surat મહાનગરપાલિકાનું તંત્ર એક પણ રીતે કામ કરવા તૈયાર નથી અને આને જે નોટિસ આપી અને જે કાર્યવાહી થવી જોઈએ એ કાર્યવાહી કરતા નથી. એના કારણે આજુબાજુના રહીશોમાં રોગચાળો ફેલાઈ રહ્યો છે. ચિકનગુનિયા જેવા, મેલેરિયા જેવા, ડેન્ગ્યુ જેવા કેસો આના કારણે થઈ રહ્યા છે અને એટલી બધી દુર્ગંધ છે કે આજુબાજુના લોકો ત્રાસી ઉઠ્યા છે.
મહાનગરપાલિકામાં આ બાબતે ક્યારે ક્યારે રજૂઆત કરવામાં આવી?
મહાનગરપાલિકામાં સ્થાનિક રહેવાસીઓ વારંવાર રજૂઆત, એક વર્ષથી રજૂઆત કરે છે અને ગઈકાલે જ્યારે મને ખબર પડી અને માન્ય કમિશનરશ્રીને મેં રજૂઆત કરી અને માન્ય કમિશનરશ્રીને રજૂઆત કરતા આજે તંત્ર દોડતું થયું છે, પણ તો બી એનો નિકાલ જે કરવો જોઈએ ને ગંદકીનો, તે થયો નથી.
ભારત દેશમાં સૌથી સ્વચ્છ બીજા નંબરનું શહેર, clean city, green city, fit city ના નારા સાથે કામ કરતી કોર્પોરેશન ડિજિટલ યુગમાં બી આવી ગઈ છે. પરંતુ આજે આનંદ મહેલ રોડની બાજુમાં આવેલ આવાસમાં જે રીતે બિલ્ડિંગની ઉપર ઝાડ ઉગ્યા છે, ગંદકી છે, આ બધું જોતા ક્લીન સિટી, ફિટ સિટી, સ્વચ્છ સિટી, સ્માર્ટ સિટી, આ બધું જ અહીંયા પાયલોટ પ્રોજેક્ટ હોય કોર્પોરેશનનો એવું અત્યારે તો દેખાઈ રહ્યું છે. અડાજણ આનંદ મહેલ રોડ EW આવાસ ખાતેથી સુનિલ દવેનો report, in Gujarat news, Surat.